તો જય ગૌ માતા મિત્રો, મારી પ્રાકૃતિક ખેતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે એડુવાડાના પાટિયા નજીક હાઈવે ઉપર એક પ્રાકૃતિક સ્ટોલ ચાલુ કરેલ છે, પ્રાકૃતિક શાકભાજી. તો આ પ્રાકૃતિક ખેતી પેદાશ જેનું વેચાણ ચાલુ કરેલું છે આપણે, અને શાકભાજી છે વેચવામાં. તો જો અનાજ, કઠોળ, મસાલા, શાકભાજી, ગાયનું ઘી, તેલ વગેરે જે હાજર છે તે મળી જશે. અને આપણે પાટણ શિહોરી હાઈવે ઉપર ઉંબરીથી થોડાક આગળ અને અહીંયા એડુવાડાના પાટિયાથી થોડુંક ઉંબરી સાઈડે હાઈવે ઉપર જ છે. હા, ત્યાં દિયોદરમાં પણ એક વેચાણ કેન્દ્ર છે, એનું છે. આ સાહેબ છે આત્માના મેઇન અમારે દિલીપભાઈ બારોટ સાહેબ. પ્રાકૃતિક ખેતીના જિલ્લા સંયોજક સાહેબ શ્રી દિલીપભાઈ બારોટ સાહેબ.
અને કેડીબી કંપનીના ચેરમેન, K D B farmer producer company.
કઈ કંપનીના? K D B farmer producer કંપનીના ચેરમેન છે. તો આ સ્ટોલ એમની દેખરેખ નીચે જ ચાલુ કરેલો છે.
Deodar Deodar, Bhabhar અને કાંકરેજ ત્રણ તાલુકાના ખેડૂતો અહીંયા શાકભાજી વેચવા માટે આવી શકે.
અને હા, અને આપણા દિયોદર, ભાભર અને કાંકરેજ તાલુકાના કોઈ પણ ખેડૂત આ સ્ટોલ ઉપર એનો માલ વેચી શકે એમ.
પ્રાકૃતિક. પ્રાકૃતિક.
પ્રાકૃતિક, આ પ્રાકૃતિક શાકભાજી અને પ્રાકૃતિક માલનું વેચાણ જ થાય છે અહીંયા. તો દરેકને જે કોઈને પણ બિનઝેરી પ્રાકૃતિક ખાવાનું અહીંયા મળી રહેશે. જય ગૌ માતા મિત્રો.